ગરબા પ્રેમીઓ માટે આ નવરાત્રી ખાસ બની રહી છે. શહેરમાં પ્રથમવાર લોન્ચ થયું છે the નવરાત્રી સોશિયલ, એક એવી અનોખી કોમ્યુનિટી જે નવરાત્રીના 9 દિવસોને વધુ યાદગાર, માહિતીસભર અને રંગીન બનાવશે. આ કોમ્યુનિટીનો હેતુ અમદાવાદના તમામ ગરબા રસિકોને એક ડિજિટલ અને સામાજિક પ્લેટફોર્મ પર જોડવાનો છે, જ્યાં તેઓ ગરબા સંબંધિત દરેક માહિતી એક જ જગ્યાએ મેળવી શકશે. આ સાથે event the Navratri Social Community launch દરમિયાન ગરબા વર્કશોપનું પણ યોજવામાં આવ્યું છે, જેમાં મૂળભૂત તેમજ અદ્યતન ગરબા સ્ટેપ્સ, દાંડિયા રાસ, ફ્યુઝન ગરબા ટેકનિક્સ, ગરબા દરમિયાન યોગ્ય પોશ્ચર અને એનર્જી જાળવવાના ઉપાય, સ્ટેજ પ્રેઝન્સ અને ટીમ કોઓર્ડિનેશન અને બાળકો, યુવાનો અને વરિષ્ઠ નાગરિકો માટે અલગ અલગ બેચીસ વિશે પણ માહિતી પૂરી પાડવામાં આવી હતી.
મારું નામ સેજલ ગોયલ છે અને હું અમદાવાદથી જ બિલોંગ કરું છું અને બાય પ્રોફેશન તો હું કહી શકું કે હું બ્યુટી ઇન્ડસ્ટ્રીમાં જ છું. અને સો એમ કહી શકાય કે મારું બોર્ન એન્ડ બ્રોટઅપ અમદાવાદમાં જ છે અને આટલા બધા ટાઈમથી નવરાત્રિ જોઈ રહ્યા છીએ અમદાવાદમાં, એટલે લાસ્ટ યર જ એવો આઈડિયા આવ્યો હતો અને આ વખતે ઇમ્પ્લિમેન્ટ કરવાનો અમને મોકો પણ મળી ગયો કે નવરાત્રિ સોશિયલ અમે લોન્ચ કરીએ.
નવરાત્રી સોશિયલ લોન્ચ કરવાનો તમારો હેતુ શું છે અને શું કેવી રીતે વિચાર આવ્યો આ લોન્ચિંગ માટેનો?
આ નવરાત્રિ સોશિયલનો એક જ હેતુ છે કે બધા લોકો નવરાત્રિ, જે લોકોને નવરાત્રિ લવર્સ છે એ લોકો બધા એકસાથે જોડાય, એ લોકોને એક સારું પ્લેટફોર્મ મળે, સાથે સાથે એ લોકો ગરબા ઇફ નથી આવડતા તો એ લોકો પ્રોપર સારી રીતે ગરબા શીખી શકે, કોઈની પાસે ટાઈમ નથી તો ઓછા ટાઈમમાં કઈ રીતે સારી રીતે શીખી શકે, ઇફ એમને ફેશનનો નોલેજ નથી, ટ્રેન્ડ્સનો નોલેજ નથી કે એ લોકો કંઈક ચૂકી રહ્યા છે તો એ અમારા થ્રુ એ લોકો જાણી શકે, એના માટે જ બસ આ જ અમારો હેતુ છે કે.
કેવા પ્રકારની માહિતી છે સોશિયલ પ્લેટફોર્મથી આપ લોકો સુધી પહોંચાડવાના પ્રયત્નમાં છો?
અમે લોકો સોશિયલ પ્લેટફોર્મ પરથી કહી શકાય કે નવરાત્રિ કઈ જગ્યાએ સારી થશે, નો ડાઉટ એના માટે તમારે અમારી સાથે જોઈન કરવું પડશે. સોશિયલ મીડિયા ગ્રુપ છે, અમારા વોટ્સઅપ ગ્રુપ છે, એ તમારે જોઈન કરવા પડશે, તો તમને ત્યાંથી જે પણ તમારા ક્વેશ્ચન્સ હશે એનો આન્સર પણ મળી જશે. અને જ્યાં જ્યાં અમને લાગશે કે ઓફર્સ કે એવું કંઈ અમે આપી શકીએ એમ હોઈશું તો એ અમે સોશિયલ મીડિયા પર પોસ્ટ થ્રુ તમને ઇન્ફોર્મ કરી દઈશું.
તમે ટોટલી કમર્શિયલ બેઝ આખું કામ કરશો કે કમર્શિયલી તમે જે તે ઇવેન્ટ ઓર્ગેનાઇઝર હોય અથવા તો જે પણ ફેશન ડિઝાઇનર હોય તો કમર્શિયલી આખું કામ કરવાના છો?
હા, ટ્રાય તો અમે એવું જ કરી રહ્યા છીએ અને બાકી જે પણ આગળ હશે એ તમને અપડેટ મળી જશે.
તો આવા સોશિયલ મીડિયાનો ફાયદો લોકોને શું, લોક ઉપયોગી બને તે માટેનો ફાયદો શું?
આ મોસ્ટલી અમે લોક ઉપયોગ માટે જ અત્યારે ટ્રાય કર્યું છે કે ઘણી બધી વસ્તુઓમાં લોકોને પ્રોબ્લેમ થતી હોય છે, જેમ કે નવરાત્રિમાં તમે લોકો જઈ રહ્યા છો તો જે રીતે આપણે આગળ પણ વાત કરીએ એ રીતે કે તમારે નવરાત્રિ તો જવું છે પણ કઈ જગ્યાએ જવું છે, અને કઈ રીતે તમે જઈ શકો, તમારું બજેટ શું છે, એ બજેટમાં તમને કઈ જગ્યાએ સારી નવરાત્રિ તમને મળી શકે. અને એના સાથે સાથે તમે નવરાત્રિમાં ઇફ અગર જઈ રહ્યા છો તો તમને ગરબા નથી આવડતા, યા તો નોન કોમ્યુનિટી છે, આપણે ગુજરાતી કોમ્યુનિટી છે, એ લોકોને ગરબા આવડે છે, પણ આજે અમદાવાદમાં નોન કોમ્યુનિટી પર્સન્સ પણ બહુ બધા છે કે જેમને ગરબાનું યા તો નોલેજ નથી યા તો આવડતા નથી, તો એ લોકો માટે પણ સારું પ્લેટફોર્મ બની શકે એ જ અમે ટ્રાય કરી રહ્યા છીએ.